જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ 9 દ્વિતીય પરીક્ષા એસાઇનમેન્ટ 2025ના ગણિતના વિભાગ બીના પ્રકરણ 4ના દાખલાઓ પર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે મારા આવનારા વિડીયો પણ મેળવી શકો. પ્રકરણ 4 વિભાગ બી. પહેલો દાખલો છે, જો પ્રવાહીના તાપમાનનું માપન કેલ્વિન એકમ એક્સ કે અથવા તો ફેરનહીટ એકમ વાય એફ માપવામાં માપી શકાય છે, તો બે સ્કેલના માપના તાપમાનનો સંબંધ ધરાવતું સુરેખ સમીકરણ વાય બરાબર 9 પંચમાંશ કૌંસમાં એક્સ માઇનસ 273 વત્તા 32 છે. જો પ્રવાહીનું તાપમાન 313 કેલ્વિન હોય તો ફેરનહીટમાં શું તાપમાન થાય? તો એક્સની જગ્યાએ 313 લેવાના. તો વાય બરાબર 9 પંચમાંશ કૌંસમાં 313 માઇનસ 273 વત્તા 32. 313માંથી 273 જાય એટલે 40 વધે. 9 પંચમાંશ ગુણ્યા 40 એટલે પાંચ એકુ પાંચ ને પાંચ અઠા 40. 9 ગુણ્યા 8 વત્તા 32. નવા આઠા 72, 72 વત્તા 32 એટલે 104. ઓકે મિત્રો, બીજો દાખલો, જો એક્સ બરાબર 5 અને વાય બરાબર 4 એ સમીકરણ ચાર એક્સ ઓછા કે વાય બરાબર 10 નો ઉકેલ હોય તો કેની કિંમત શોધો. એટલે કે એક્સની જગ્યાએ 5 મૂકો અને વાયની જગ્યાએ 4. તો સમીકરણ છે ચાર એક્સ ઓછા કે વાય બરાબર 10, ચાર એક્સની જગ્યાએ 5 ઓછા કે વાયની જગ્યાએ 4 બરાબર 10, ચાર પીચા 20 ઓછા ચાર કે બરાબર 10, વત્તા 10 સામે ગયા તો ઓછા 10, 20 ઓછા 10 બરાબર ચાર કે, 10 બરાબર ચાર કે, તો કે બરાબર 10 ભાગ્યા 4 એટલે શું થાય મિત્રો? 2.5. ત્રીજો દાખલો, પાઈ એક્સ વત્તા વાય બરાબર 9 સમીકરણના 4 ઉકેલ મેળવો. તો સૌપ્રથમ એક્સ કે વાયને બનાવો સમીકરણનો કર્તા. અહીં આપણે વાયને સમીકરણનો કર્તા બનાવીએ છીએ, તો 9 એમને વત્તા પાઈ એક્સ સામે જાય તો શું થઈ જાય? ઓછા પાઈ એક્સ. હવે એક્સની જગ્યાએ 0 મૂકો તો વાય બરાબર 9 ઓછા પાઈ ગુણ્યા 0, પાઈ ગુણ્યા 0 એટલે 0, 9 ઓછા 0 એટલે વાય બરાબર શું આવશે? 9. એટલે પ્રથમ ઉકેલ આવશે 0 અલ્પવિરામ 9, એટલે કે એક્સ બરાબર જ્યારે 0 હોય ત્યાં વાય બરાબર 9.
હવે એક્સ બરાબર 1 લ્યો તો વાય બરાબર 9 ઓછા પાય ગુણ્યા 1, પાય એકુ પાય, 9 ઓછા પાય. હવે આનું કંઈ થાય નહીં, એટલે કે સરવાળા બાદબાકી ન થાય. તો એક્સની જગ્યાએ 1 લીધા, તે જવાબ આવ્યો 9 ઓછા પાય. હવે એક્સની જગ્યાએ 2 લ્યો તો વાય બરાબર 9 ઓછા પાય ગુણ્યા 2, 2 ગુણ્યા પાય એટલે 2 પાય. આનું પણ કંઈ ન થાય, એટલે એક્સ બરાબર 2, તો એ વાય બરાબર 9 ઓછા 2 પાય. એ જ રીતે 3 લ્યો, 3 ગુણ્યા પાય એટલે 3 પાય. તો એક્સની જગ્યાએ 3, તો વાયની કિંમત 9 ઓછા 3 પાય જેટલી મળે છે. ચોથો દાખલો, બિંદુઓ 4 અલ્પવિરામ 0 અને વર્ગમૂળ 2 અલ્પવિરામ 4 વર્ગમૂળ 2 સમીકરણ એક્સ ઓછા બે વાય બરાબર 4ના ઉકેલ છે કે નહીં તે ચકાસો. એટલે કે 4 અને 0, તો એક્સની જગ્યાએ 4, વાયની જગ્યાએ 0 મૂકો અને જવાબ 4 આવવો જોઈએ. તો એક્સ ઓછા બે વાય બરાબર 4, એક્સની જગ્યાએ 4 ઓછા 2 ગુણ્યા 0, 4ના 4 એમને 2 ગુણ્યા 0 એટલે 0, 4માંથી 0 જાય એટલે 4, એટલે કે 4 4 ઉકેલ આવી ગયો. માટે 4 અને 0 એ સમીકરણ એક્સ ઓછા બે વાય બરાબર 4નો ઉકેલ છે. બીજું હતું વર્ગમૂળ 2 અલ્પવિરામ 4 વર્ગમૂળ 2, એટલે એક્સની જગ્યાએ વર્ગમૂળ 2, વાયની જગ્યાએ 4 વર્ગમૂળ 2. તો એક્સની જગ્યાએ વર્ગમૂળ 2 ઓછા 2 કૌંસમાં 4 વર્ગમૂળમાં 2, તો 4 દુ 8 વર્ગમૂળમાં 2, 1 વર્ગમૂળ 2માંથી માઇનસ 8 બાદ કરો એટલે માઇનસ 7 વર્ગમૂળમાં 2 બરાબર નથી 4, એટલે કે એ એનો ઉકેલ છે નહીં. જો જવાબ 0 આવતો હોત તો એનો ઉકેલ હોત, નથી આવતો એટલે નથી. પાંચમો દાખલો, જો 2 અલ્પવિરામ 3 7 એક્સ ઓછા 3 વાય બરાબર એ નો ઉકેલ હોય તથા એ અલ્પવિરામ એ વત્તા 1 એ 2 એક્સ વત્તા વાય બરાબર બીનો ઉકેલ હોય તો એ અને બીની કિંમત શોધો. તો પહેલું સમીકરણ છે 7 એક્સ ઓછા 3 વાય બરાબર એ, એક્સની જગ્યાએ 2 તો 7 દુ 14, વાયની જગ્યાએ 3, 3 તેરી 9, 14માંથી 9 જાય એટલે શું વધે? 5, એટલે એ બરાબર 5. તો એ અને એ વત્તા 1 ઉકેલ છે, 5 અને 5 વત્તા 1 એટલે 6. તો બીજું સમીકરણ કે 2 એક્સ વત્તા વાય બરાબર બી, તો એક્સની જગ્યાએ 5 અને વાયની જગ્યાએ 6, 2 પીચા 10 વત્તા 6 બરાબર બી, 10 ને 6 16, એટલે બી બરાબર શું આવે મિત્રો? 16. છઠ્ઠો દાખલો, બિંદુઓ માઇનસ 2 અલ્પવિરામ માઇનસ 9 અને 6 અલ્પવિરામ 4 એ સમીકરણ 3 એક્સ ઓછા 2 વાય બરાબર 12 ના ઉકેલ છે કે નહીં તે કહો. તો એક્સ બરાબર માઇનસ 2, વાય બરાબર માઇનસ 9, 3 ગુણ્યા માઇનસ 2 ઓછા 2 ગુણ્યા માઇનસ 9, ત્રણ દુ માઇનસ છ, ઓછે ઓછે વત્તા નવ દુ 18. 18માંથી છ જાય એટલે શું વધે? 12. જો બંને બાજુ 12 આવે છે, માટે એનો ઉકેલ છે. એમાં જ એક્સ બરાબર 6 અને વાય બરાબર 4, તો ત્રણ ગુણ્યા છ એટલે 18, બે ગુણ્યા ચાર એટલે આઠ. 18માંથી આઠ જાય તો શું વધે? 10. એટલે કે 10 બરાબર નથી 12, માટે બીજો એનો ઉકેલ નથી. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કરી ગણિતના વિભાગ બીના પ્રકરણ 4ના દાખલાઓ પર. આ જ રીતે બીજા દાખલાઓ જોવા માટે અને બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. જય દ્વારકાધીશ.